ભવિષ્ય પુરાણમાં માતા પાર્વતી ત્રીજના વ્રતનો મહિમા વર્ણવતા કહે છે કે જેનાથી સ્ત્રીઓને સુહાગ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. શ્રાવણ મહિનાની ત્રીજના દિવસે 100 વર્ષની તપસ્યા પછી માતા પાર્વતીએ ભગવાન શિવને પતિના રૂપમાં પામવાનું વરદાન પ્રાપ્ત થયું હતું. નમઃ શિવાભ્યામ નવયૌવનાભ્યામ પરસ્પરાશ્લિષ્ટ વપુર્ધરાભ્યામ નગેન્દ્ર કન્યા વૃષકેતનાભ્યામ નમો નમઃ શંકર પાર્વતીભ્યામ. નમઃ શિવાભ્યામ સરસોત્સવાભ્યામ નમસ્કૃતાભીષ્ટ વરપ્રદાભ્યામ નારાયણે નાર્ચિપાદુકાભ્યામ નમો નમઃ શંકર પાર્વતીભ્યામ. શ્રાવણ મહિનાની શુક્લ પક્ષની ત્રીજને શ્રાવણી ત્રીજ કહે છે, પણ મોટાભાગના લોકો એને હરિયાળી ત્રીજના નામે ઓળખે છે. આ દિવસે મહિલાઓ માતા પાર્વતી અને ભગવાન શિવની પૂજા કરે છે. આ દિવસે મહિલાઓ નિર્જળા વ્રત રાખે છે. આખો દિવસ એ બહેનો અન્ન કે જળ વિના ઉપવાસ કરે છે. બીજા દિવસે સવારે સ્નાન અને પૂજા કરીને વ્રત પૂરું કરી ભોજન ગ્રહણ કરે છે. હરિયાળી ત્રીજની વ્રત કથા આ મુજબ છે. ભગવાન શિવજીએ પાર્વતીને એના પૂર્વ જન્મનું સ્મરણ કરાવવા માટે ત્રીજની કથા સંભળાવી હતી. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, તમે હિમાલય પર મને વરના રૂપમાં પામવા માટે ઘોર તપ કર્યું હતું. અન્ન જળનો ત્યાગ કરી વનમાં ટાઢ તડકો સહન કરી કષ્ટ સહન કર્યું હતું. તમારા પિતા દુઃખી હતા. નારદજી તમારા ઘેર પધાર્યા અને કહ્યું કે હું વિષ્ણુના કહેવાથી આવ્યો છું, એ તમારી કન્યાથી પ્રસન્ન થઈને વિવાહ કરવા માગે છે. તમે તમારો અભિપ્રાય જણાવો. પર્વતરાજ પ્રસન્ન થઈને તમારા વિવાહ વિષ્ણુજી સાથે કરવા તૈયાર થઈ ગયા. નારદજીએ આ શુભ સમાચાર વિષ્ણુને સંભળાવ્યા. પણ જ્યારે હે દેવી તમને ખબર પડી તો ખૂબ જ તમને દુઃખ થયું. તમે મને મનથી પોતાનો પતિ માની લીધો હતો. તમે તમારી એ વાત પોતાની બહેનપણીને જણાવી. એ સહેલીએ તમને એક એવા અઘોર વનમાં સંતાડી દીધા કે જ્યાં તમારા પિતાને કોઈ પણ જાતની જાણ ન થાય. ત્યાં તમે તપ કરવા લાગ્યા. તમારા ખોવાઈ જવાથી પિતા ચિંતા કરીને વિચારતા હતા કે કદાચ વિષ્ણુ જાન લઈને આવશે તો શું થશે. એટલે તમારા પિતાએ તમારી ભાળ મેળવવા આકાશ પાતાળ એક કર્યું, પણ તમે ક્યાંય મળ્યા નહીં. તમે ગુફામાં રેતીનું શિવલિંગ બનાવી મારી આરાધનામાં લીન હતા. પ્રસન્ન થઈને મેં તમારી મનોકામના પૂર્ણ કરવાનું વચન આપ્યું. તમારા પિતા તમારી ભાળ મેળવતા મેળવતા એ ગુફા સુધી પહોંચી ગયા. તમે કહ્યું કે મારું જીવન શિવજીને પતિ રૂપે પામવા માટે મેં તપમાં વિતાવ્યું છે. આજે એ તપ ફળ્યું છે. શિવજીએ મારું વરણ કરી લીધું છે. હું તમારી સાથે એક શરતે આવું કે તમે મારા વિવાહ શિવજી સાથે કરવા માટે પ્રસન્ન હોવ તો જ આવું. પર્વતરાજ માની ગયા. ત્યારબાદ વિધિ વિધાન સાથે આપણા વિવાહ થયા. હે દેવી પાર્વતી, તમે જે કઠોર વ્રત કર્યું હતું એટલે જ આપણા વિવાહ થઈ શક્યા. આ વ્રત પૂરી શ્રદ્ધા અને નિષ્ઠાથી જે સ્ત્રી કરે છે એને હું મનવાંછિત ફળ આપું છું. એને તમારી જેમ અચલ સુહાગનું વરદાન પ્રાપ્ત થાય છે. હરિયાળી ત્રીજના દિવસે પરિણીત મહિલાઓ પોતાના પતિના દીર્ઘાયુષ માટે વ્રત રાખે છે. આ દિવસે સ્ત્રીઓને પિયરમાંથી શણગાર અને મીઠાઈ એની સાસરીમાં મોકલવામાં આવે છે. હરિયાળી ત્રીજના દિવસે બહેનો સવારે ઘરના કામ અને સ્નાન કરીને 16 શણગાર સજીને નિર્જળા વ્રત કરે છે. ત્યારબાદ માતા પાર્વતી અને ભગવાન શિવની પૂજા કરે છે. પૂજા પૂરી થયા બાદ ત્રીજની કથા સાંભળે છે અને મા ગૌરી પાસે પતિની લાંબા આયુષની પ્રાર્થના કરે છે. ત્યારબાદ ઘરમાં ઉત્સવ મનાવવામાં આવે છે અને ભજન કીર્તન થાય છે. આ દિવસે લીલા કલરના વસ્ત્રો પરિધાન કરવામાં આવે છે અને આનંદ ઉલ્લાસથી ઉત્સવ મનાવવામાં આવે છે.